જય જલારામ. આજે ગુરુવાર એટલે બાપાનો દિવસ. જય જલારામ. પાછળ નાસ્તો ચાલુ છે, મસ્ત બટાકા પૌવા, ચા, કોફી, જે જોઈએ આપને. જય જલારામ. આજે અમારે બપોરે જસદણ પહોંચવાનું છે. વિસામો અમારો જસદણ છે, સત્યાવીસ કિલોમીટર જેવું છે. શરૂઆત કરી છે, અઢી વાગ્યા છે. હવે ધીમે ધીમે અમે જઈ રહ્યા.
જય જલારામ. આગળ ભયાનક ઊંચો ઢાળ છે. જો કેટલા મહારથી જોડાયા છે. જો તમે મહારથી જો બધા. જો ઢાળ જો, ગાડી જાય છે જો.
सकल लोक वंदित विभिन्न विधि हरण शोक भय दायक नव।
ઢાળમાં મહેનત જો બધા મહારથીની. જો ઢાળ. જય જલારામ.
જય જલારામ. આપણે ટી પોઈન્ટ પહોંચી ગયા છીએ, બતાવું તમને. જો
શું છે ભૂરાભાઈ આજે?
આજે તમને થેપલાનો ચાનો ગરમ નાસ્તો કરાવવાનો છે.
બરોબર.
આનંદપૂર્વક કરો, મોજ કરો.
અને સૂપ પણ છે જો.
જય જલારામ. આપણે ટી પોઈન્ટ પહોંચી ગયા છીએ. બધા આવે છે ધીમે ધીમે. જલાભાઈ એમની જગ્યાએ બેસી ગયા છે ચા બનાવવા. ફર્સ્ટ ક્લાસ ચા બનાવે જલાભાઈ, એક નંબર. આખા દૂધની ચા બનાવે છે. જો તમે ચા જોઈ શકો છો, રગડા જેવી ચા, ગરમા ગરમ. મસ્ત ચા બનાવે છે જલાભાઈ આખા દૂધની. બધા બે બે કપ ચા પીવે છે.
ગરમા ગરમ ચાય જલાભાઈ ની. ગરમા ગરમ શીરો. ના, કાલે શું હતું?
બધા મસ્ત ગરમા ગરમ થેપલા, છુંદો ની મજા માણી રહ્યા છે. ભીખાભાઈ અહીંયા જો છેક લાભપુરાથી અમારી જોડે આવ્યું છે. કોક આમને પ્રેમજી બાપુ કે છે, કોક નરસિંહ કાકા કે છે, કોક ભીખો કરીને બોલાવે છે.
જય જલારામ. નાસ્તા પછી લગભગ અમે છ કિલોમીટર કાપ્યું છે, તો આઠ કિલોમીટર જેટલું બાકી છે.
હવે અહીંયા થોડી વાર બેસું, બધા બેઠા છે ફર્સ્ટ ક્લાસ. શું કહો છો ચિંતન પટેલ?
જય જલારામ.
જય જલારામ. બરોબર ને બધું?
બરાબર.
કેવું લાગેલું વાતાવરણ?
પવન ચક્કી ફરે ને ઠંડી ઠંડી હવા.
હા, મસ્ત વાતાવરણ છે. આ દાદા જો, દાદા તમારે દાદા
જય જલારામ.
જય જલારામ.
બઢિયા બઢિયા.
દાદા થાકતા નથી,
થોડા ગરબા ગાઈ લઈ દાદા રથ ભેગા.
એમ ને આ તો ગાય તો ગાય
દાદા બિલકુલ થાકતા નથી.
જય જલારામ.
જો સેવાવાળા, જય જલારામ. આ બેન ચપ્પલ વગર ચાલે છે. જય જલારામ. આ શું એ બધું?
પવન ચક્કીના પાખડા હે.
આ બાજુ પોલે પોલ. જો નજારો બહુ ફર્સ્ટ ક્લાસ. પવન ચક્કી, આ યાર્ડ પવન ચક્કીનું.
તમે દોડા તો
જય જલારામ. આ જે પૂજા કરી રહ્યા છે બાપાની, એ દર સાલ અહીંયા પહોંચી આપણે રથ, તો એમનું ઘર બાજુમાં જ છે, રોડને અડીને. દર સાલ અહીંયા પૂજા કરે છે.
જય જલારામ બાપા.
એમનો આખો પરિવાર જોડે જ છે અને સવારના વહેલા ત્રણ વાગ્યાથી રાહ જોતા હતા રથની. તો આપણા તો જે આપણા જે ટ્રેક્ટર આપણા સર સમાનના ગયા, એમને પૂછ્યું કે રથને હજી કેટલી વાર છે, તો એમને કીધું પાછળ આવે છે. પછી એમને રથ દેખાયો તો બધા એમના પરિવારજનો બધા તો બધા જોડે આવીને પછી જલારામ બાપાની પૂજા કરી.
વચ્ચે રસ્તામાં અહીંયા દર સાલ અહીંયા ચા પાણી કરવાનું થાય છે. જો અહીંયાના મસ્ત ચા બનાવી છે એવું કે છે. મજામાં ને? ફર્સ્ટ ક્લાસ બધા ચા નાસ્તો કરે છે. દાદા, શું નામ તમારું?
મારું નામ મનજી.
મંજીભાઈ, આ કયું ગામ કહેવાય?
હડમતી.
હડમતિયા?
હડમતી ખાંડા.
બરોબર. બીજું બધું કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ.
જય જલારામ.
જય જલારામ.
ભોલાભાઈ,
ઉપર ઉપર એમ નામ આવે, મારે કોઈ ઘરા ખપે ને યાર.
હા
અરે થોડોક જ બસ, અરે થોડોક જ.
તો જય. હા, રેડી રેડી.
ઉપર ઉપર એ કાકો રહી ગયા. હલવો નથી ખવડાવતો હું.
મસ્ત ચા આખા દૂધની.
આખા ભેંસ ના દૂધ ચા સાહેબ, ચા પૂરી ભેંડી.
દાદા, શું નામ તમારું? નામ શું તમારું? શિવાભાઈ એમ ને? તબિયત સારી ને? અહીંયા તમને એકલાને ઠંડી પડે એવું લાગે રૂ મને. હે હારું, જય જલારામ.
જય જલારામ. પણ તમારો કંપો કયો?
હમણાં ત્યાં મેં ત્યાં ચા નાસ્તો કર્યો, ત્યાં બદામનું ઝાડ હતું, તો બાપાએ બદામ આપી થેલી ભરીને. હવે બદામ ખાતા ખાતા જઈ રહ્યા ધીમે ધીમે. બહુ મસ્ત બદામ હે, મીઠી. ચલો, જય જલારામ. જય જલારામ. માનો બપોરનો ઉતારો જસદણ મહાદેવનું મંદિર છે, બહુ મસ્ત છે. જો ત્યાં જમવાનું ચાલુ છે, ફર્સ્ટ ક્લાસ. નાહી ધોઈ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જમવામાં પેડા, ફ્રૂટ સલાડ, જલેબી, પૂળી, સૂકી ભાજી, દાળ ભાત, મસાલા છાશ ને મરચાં. બહુ મસ્ત જગ્યા છે વિસામાની. દર સાલ અહીંયા જ વિસામો કરે છે બપોરે જસદણ. જય જલારામ. બપોરે રામેશ્વર મહાદેવ મંદિર જસદણ અમે રોકાયા હતા. અત્યારે અઢી વાગ્યા છે, તો એ પંદર કિલોમીટરનો રન છે. ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ. જય જલારામ. બોલો ભાઈ, જય જલારામ. જય જલારામ. જો સેવાવાળા કિંગ
નારિયેળ પાણી જમાય.
આપો. જય જલારામ. જો બધાને નારિયેળ પાણી પીવડાવે છે. આવો. જો બધા. જય જલારામ. ખારચિયા કરીને સ્થળ છે, ત્યાં રાતનો વિસામો અમારો ત્યાં છે અને ત્યાં ફેક્ટરી છે, પેપર મિલ કે એવું કાંઈક છે, બહુ આઈડિયા નથી મને. ત્યાં મોટો હોલ છે, ત્યાં બધું સારું સગવડ છે. એવું જૂના જે પગપાળા સંઘમાં જાય છે એમને પૂછ્યું તો એમને જણાવ્યું. આપણે તો પહેલી વાર, એટલે બધું પૂછી પૂછીને આપણે માહિતી લઈ રહ્યા. ધીમે ધીમે અમે આગળ વધી રહ્યા. જય જલારામ. જય જલારામ. અમે અત્યારે આટકોટ આવી ગયા છીએ.
જે જલારામ બાપાની સાસરી છે. વીરબાઈ માનું ઘર હતું, અત્યારે મંદિર બનાવ્યું છે. અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. જો આવી રીતે એનો મંદિરે જશું, આગળ તમને બતાવું બધું. આ જે સામે દેખાય છે એ એમાં લખ્યું છે વીરબાઈ, શ્રી વીરબાઈ અન્નક્ષેત્ર મંદિર. તમને લઈ જાઉં. આ લખ્યું જય શ્રી વીરબાઈ માં, જય જલારામ. જો વીરબાઈ માનું મંદિર, સંત શ્રી હરિરામ બાપાનો ફોટો, જલારામ બાપા, વીરબાઈ માં, જય જલારામ બાપા. જો મંદિર, જય જલારામ, જય વીરબાઈ માં. વીરબાઈ માં મંદિર આટકોટ, જલારામ કૃપા. આ બહારનો નજારો જોઈ લો, બધી મસ્ત દેશી ગાય, સૌરાષ્ટ્રની બકરી. કાકા જય જલારામ, દાદા જય જલારામ.
જય જલારામ બાપા, બધાને જય જલારામ.
શોર્ટકટ રસ્તો છે. સરસ સરસ, ચલો જય જલારામ. આવા ઉબડ ખાબડ રોડમાં પણ સેવાવાળા નાસ્તો પાણી લઈને આયા અમારા માટે. જય જલારામ. કીર્તન પટેલ આયા નાસ્તો લઈને. જો કેટલા પડે કા બિસ્કીટ.
આર્યા.
હા,
પટેલ સાહેબ.
જય જલારામ બાપા, જય જલારામ,
જોરથી બોલવાનું, જય જલારામ. આજ બસ
પટિંગ આલજે ને મનલા. ઓય પટિંગ છે બીજી?
જોરથી બોલ. હા એમ,
ઓ પટિંગ કઈથી લાયો?
જય જલારામ બોલ,
જય.
પટિંગ કઈથી લાયેલા?
જય જલારામ.
વરસાદી લીધી ને
એ પેલી છોકરી લઈ ગઈ.
થોડા છોડતા હોય તમે રહી જાવી ના રે.
ફર્સ્ટ ક્લાસ નાસ્તો થઈ ગયો. ધીમે ધીમે આગળ વધે. હવે આને મળી દઈએ ચોકલેટ. ચોકલેટ ખા ખા કરે. તમે નજારો જુઓ, જીરુંનું વાવેતર બહુ વધારે છે આ બધું. જો આ મસ્ત ચેક ડેમ બનાવ્યા છે બે. પેલો પુલમાં પાણી હોય તો નથી આવતા, પણ પાણી આ વખતે નથી, એટલે મસ્ત શોર્ટકટ અમને કામ લાગ્યો. જય જલારામ. અમારો રાતનો વિસામો છે ત્યાં અમે આવી ગયા છીએ. સહજાનંદ ફ્રૂટ મિલ છે, મગફળીનું તેલ કાઢે છે. તમને મિલ પણ બતાવીશ. જો તમે, બહુ વિશાળ જગ્યા છે. સામે આપણા ટ્રેક્ટર બધા સાધનો બધા આવી ગયા છે. બતાવું તમને બધું. મિલમાં અંદર જ સુવાનું છે. મસ્ત ગલોડિયું છે. પેલા એને જો તમે, આ અમારો લગેજ ઉતારી દીધો સેવાવાળાએ. મિલ છે મસ્ત. આવી રીતે મસ્ત આજે ખુલ્લામાં ફર્સ્ટ ક્લાસ સુવાનું છે.
જલારામ મળે તો મહાસુખ પામે, જલારામ મળે તો મહાસુખ પામે, પ્રભુજી મળે તો મીઠા.
રામ.
જય જલારામ. જમવામાં ગાજરનો હલવો, મઠ્ઠા પરાઠા, ટોમેટો કોફતા, ખીચડી, કઢી, લીલી ડુંગળી, મરચા, પાપડ, છાશ અને મસ્ત સેવાવાળા સેવા આપે છે. બોલો જય જલારામ. ગરમા ગરમ મઠ્ઠા પરોઠા બનાવે છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. બધા શાંતિથી કાઠિયાવાડી ભોજનનો આનંદ માણી રહ્યા છે. મસ્ત બધા જમવા બેઠા છે. જય જલારામ. હવે બધા પોતપોતાની પથારી કરી લીધી છે. હવે બધા સુઈ જશે ફર્સ્ટ ક્લાસ. સવારે વળી બે વાગે આગળ જશું. જય જલારામ.